અમદાવાદ શહેરમાં ખ્યાતિ કાંડ બાદ હવે સરકાર જાગી અને હોસ્પિટલ સામે કડક કાર્યવાહી કરી અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલના કાંડ બાદ રાજ્ય સરકાર એક્શનમાં આવી છે પીએમ જેવાય યોજનામાંથી ખ્યાતિ સહિત સાત હોસ્પિટલો સસ્પેન્ડ કરી દેવામાં આવી છે આરોગ્ય વિભાગે પીએમ જેવાય યોજનામાંથી રાજ્યભરની સાત હોસ્પિટલોને સસ્પેન્ડ કરી છે જેમાં અમદાવાદની ત્રણ સુરત વડોદરા રાજકોટની એક એક તથા ગીર સોમનાથની હોસ્પિટલને સસ્પેન્ડ કરવામાં આવી સુરતની સનસાઇન ગ્લોબલ હોસ્પિટલને સસ્પેન્ડ કરવામાં આવી છે જેથી સુરતના આરોગ્ય જગતમાં ખળભળાટ મચી ગયો છે સુરતના તબીબી આલમની સાથે સાથે દર્દીઓમાં પણ આ સમાચારને લઈને એક પ્રકારનો પ્રત્યાઘાત જોવા મળ્યો ઘણા દર્દીઓ હાલ હોસ્પિટલમાં સેવા લઈ રહ્યા છે તેમને શું કરવું તેને લઈને મૂંઝવણ અનુભવી હતી હવે સવાલ એ થાય છે કે કોઈ પણ જાતની મોટી દુર્ઘટના કે હોનારત બાદ જ સરકાર કેમ જાગે છે બ્યુરો રિપોર્ટ ડેલી ઇન્ડિયા ટીવી સુરત બે હજાર સોળ સત્તરથી સંજન ગ્લોબલ હોસ્પિટલ આયુષ્યમાન યોજના અને પહેલાની મા યોજના અંતર્ગત પચાસ હજાર કરતા વધારે દર્દીઓની નિશુલ્ક સારવાર કરી ચૂક્યું છે થોડાક મહિનાઓ પહેલા આયુષ્ય ભારત યોજનાની ઓડિટ ટીમ દ્વારા કરવામાં આવેલ ઓડિટમાં મારા ઓન્કોલોજી ક્લસ્ટરમાં એક ડોક્યુમેન્ટમાં ક્લેરિકલ ત્રુટી જાણવામાં આવેલ જેના અંતર્ગત સંજાંગ ગ્લોબલ હોસ્પિટલને ત્રણ મહિના માટે માત્ર એક જ ક્લસ્ટરમાં ત્રણ મહિનાનું ટેમ્પરરી સસ્પેન્શન આપવામાં આવેલું છે સ્ટેટ ગ્રીવન્સ કમિટી દ્વારા

આયુષ્માન ભારત યોજના બે હજાર અઢારથી પ્રધાનમંત્રીના વિઝન સાથે અમલમાં આવેલી છે જે છેવાડાના દર્દીઓ કે જેની પાસે દે આર વેરી પુઅર બિલો પોવર્ટી લાઇનના દર્દીઓને જે સારવાર પહેલાં શક્ય નથી જે એ લોકો અફોર્ડ નથી કરી શકતા એ સારવાર એ લોકો ગવર્મેન્ટ સેમી ગવર્મેન્ટ અને પ્રાઇવેટ હોસ્પિટલ જે એમ્પેનલ હોય એમાં એ લોકો નિઃશુલ્ક સારવાર લઈ રહ્યા છે અને લઈ શકે છે જે યોજના આખા જ ભારતમાં કાશ્મીરથી કન્યાકુમારી અને કચ્છથી લઈને વેસ્ટ બેંગોલ સુધી અમલી છે ઘણા ઘણા સ્ટેટે આ યોજનામાં સરકારનો સાથ નથી પણ આપ્યો અમુક સ્ટેટ જેમ કે પંજાબ દિલ્હી અને કેલકત્તા તો ત્યાંથી જન આંદોલન થઈ રહ્યું છે આ યોજનામાં જોડાવા માટે ચોક્કસપણે ગુજરાત લેવલ પર જે આ વસ્તુ થઈ રહી છે એવું મારું પર્સનલ લેવલ પર માનવું છે કે આવનારા સમયમાં આ યોજના વધુ સારી રીતે છેવાડાના દર્દીઓ સુધી પહોંચશે અને એમને પણ નિઃશુલ્ક સારવારનો લાભ સારામાં સારી હોસ્પિટલ્સમાં મળશે